કચ્છનું ગાંધીધામ, જ્યાં યોજાયેલા ફૂડ મેળાના આયોજનથી થયો વિવાદ. ખાનગી હાઈસ્કૂલના મેદાનમાં યોજાયેલા ફૂડ મેળામાં વેજની સાથે નોનવેજ વાનગીઓ પણ વેચાણ કરવા માટે આવી હોવાનો આરોપ લાગ્યો છે. ફૂડ મેળામાં હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું, ત્યારે મોટા ભાગના વિદ્યાર્થીઓ સનાતન ધર્મના હોવાનો દાવો કરી વિશ્વ હિન્દુ પરિષદે વિરોધ કર્યો. હાઈસ્કૂલે ફૂડ મેળા માટે ચર્ચને મેદાન ઉપયોગ માટે ફાળવવામાં આપ્યું હતું. વીએચપી અને બજરંગ દળે હાઈસ્કૂલમાં ઉગ્ર રજૂઆત કરતા સંચાલકોએ પણ લેખિતમાં માફી માંગી હોવાનો કર્યો દાવો.
આ બધી આવી સ્કૂલોમાં આવતા હોય છે અને આ સ્કૂલની અંદર પણ 90% જેટલા હિન્દુ બાળકો, વિદ્યાર્થીઓ ભણતા હોય છે. ત્યારે આ સ્કૂલના પરિસરની અંદર આવા ફૂડ મેળાની અંદર જ્યારે નોનવેજનું વેચાણ થતું હોય ત્યારે એક બહુ ગેરકાયદેસર રીતે આ સ્કૂલ તરફથી એક લેવાની જરૂર છે. તેમજ એબીવીપીએ આવેદન આપ્યું અને જે સેન્ટ થોમસ જે ચર્ચ છે એની સામે કાર્યવાહી કરવાની અને તેમજ જો ભવિષ્યની અંદર આવી કોઈ ઘટના ઘટશે અને જે હિન્દુ વિરોધી પ્રવૃત્તિઓ થશે તો સ્કૂલના પ્રિન્સિપલ પણ તેમના પદ પરથી રાજીનામું આપશે.